ઉત્તરાયણના તહેવારને લઈ ઊંધિયું અને જલેબી ખરીદવા લોકોની બજારોમાં ભીડ જોવા મળી રહી છે. ત્યારે ઊંધિયુંમાં વપરાતા શાકભાજીમાં મુખ્ય રીંગણની માંગ વધારે હોય છે, જેના પગલે રીંગણનું વાવેતર કરતા આણંદના ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. આણંદના નાવલી ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રિતેશ પટેલે રીંગણની ખેતી કરી વીઘે ચાલીસ હજારથી વધારે આવક મેળવતા હોવાનું જણાવ્યું છે.
હું ઘણા વર્ષોથી શાકભાજીની ખેતી કરી રહ્યો છું. એંસી વીઘામાં શાકભાજીનું વાવેતર છે. એમાં ત્રણ વીઘા મેં સલ્લી રીંગણ ડોલીની ખેતી કરેલી છે, જે હાઇબ્રિડ ક્વોલિટીનું છે. તેનું ઉત્પાદન અત્યારે શિયાળામાં સારું એવું છે અને તેનો ભાવ, બજાર ભાવ પણ સારો એવો છે. તેનો એક મણનો ભાવ ચારસોથી પાંચસો રૂપિયા મળી રહે છે. તેનું ઉત્પાદન સાડી ત્રણસોથી ચારસો મણ જે થશે. હવામાન જો અસરકારક હશે તો વધુ પણ ઉત્પાદન થઈ શકે છે અને જો ધુમ્મસને એ બધું પડશે ને ફૂલ ખરી જશે તો એ ઉત્પાદન ઘટવાની શક્યતાઓ છે. પણ મને એનો હિસાબ કરતાં એવરેજ મને વીઘે ચાર ચાલીસથી પચાસ હજાર રૂપિયાનો આર્થિક રીતે ફાયદો થશે, જેથી હું આર્થિક રીતે સક્ષમ થઈશ.